ખેડૂત મિત્રો હું ગુંજન ઈરપરા ફસલ સેલ્સ ઓફિસ આજે આપણે વાત કરશું ફસલ ઓટોમેશન સિસ્ટમ જે આપણી ખેતીને સ્માર્ટ અને સરળ બનાવશે આ જે મશીન છે એના આપણે મોબાઈલ દ્વારા જે છે સિંચાઈની વ્યવસ્થા અને ફર્ટિગેશનની વ્યવસ્થા કરી શકીએ છીએ આપણે જે છે એ પેલા વાલ જે છે ચાલુ બંધ કરવા પડતા હતા મોટર ચાલુ કરવી પડતી હતી અને ફર્ટિલાઇઝર આપવા માટે આપણે ઘણા બધા પ્રોબ્લેમ આવતા

જેનાથી આપણે જો બેજ ઓછો હોય તો એ જ એપ્લિકેશનમાં આપણે જે ફસલ ઓટોમેશન સિસ્ટમ છે તેના દ્વારા સિંચાઈની વ્યવસ્થા પૂરી પાડી શકીએ છીએ તો આ જે સિંચાઈની વ્યવસ્થા જે છે એ તમે દુનિયાની કોઈ પણ જગ્યાએથી જે છે એ કરી શકો છો આ સિવાય ફસલ ઓટોમેશન સિસ્ટમ છે તેની કઈ કઈ વિશેષતાઓ છે

આ ઓટોમેટિક ફિલ્ટરમાં પાણી જે છે શુદ્ધ થાય છે ત્યાર પછી બે પાસમાં ડિવાઇડ થાય છે એક તમે જોઈ શકો છો જે ફર્ટિલાઈઝર ટેન્કમાં જાય છે અને બીજો જે પાઇપ દ્વારા જે છે સોલેનોઇડ વાલ્વ છે તેના દ્વારા આપડા જે ખેતરમાં જાય છે જ્યારે આપણે ખાતર આપવાનું હોય તો જે ફર્ટિલાઇઝર જે ટેન્ક છે એમાંથી આપડે ફર્ટિલાઈઝર ટેન્કમાંથી જે ફર્ટિલાઇઝર ફર્ટિલાઈઝર બેન્ચમાં ખાતર આવે છે ત્યાર બાદ જે બેન્ચમાંથી થઈ મેઈન લાઈનમાં આવી ત્યાર બાદ સોલેનોઇડ દ્વારા જે છે આપડા ખેતરમાં જે છે એ ખાતર જશે ચાલો હવે આપણે જે ફસલ જે ઓટોમેશન સિસ્ટમના જે બધા પાર્ટ છે એને વ્યવસ્થિત વિગતવાર સમજીએ તો તમે જોઈ શકો છો કે આપણે જે ઓટોમેટિક ડિસ્ટ્રિક્ટર છે આ ડિસ્ટ્રિક્ટર જે છે આપણે મહત્વનો ફાયદો એ છે કે આપણે જે પાણી જે ડાયરેક્ટ આવતું હોય તેનાથી જે આપણે કોઈ રેતી કે કોઈ કચરો હોય જે તો એ સાફ થઈ જાય છે જેનાથી આપણા જે ખેતરની જે ગ્રીપ છે એ ચોકો ખાતે છે આ સિવાય બીજી મહત્વની ખાસિયત એ છે કે આ ઓટો જે ફિલ્ટર છે એનો બેક પ્લસ થાય છે જેનાથી ફાયદો એ છે કે આપણે જે ટાઈમ ખેડૂતનો જે છે એ બચે છે અને મહેનત વગર જે છે એ ફિલ્ટર જે ઓટોમેટિક સાફ થઈ જાય તમે જે જોઈ શકો છો પસંજર ઓટોમેશન સિસ્ટમ છે એનો આ મુખ્ય કંટ્રોલર છે આના દ્વારા જે છે આપણા મોબાઈલમાં જે કમાન્ડ છે એ તમે દાખલા તરીકે જે મોટર ચાલુ બંધ કરો છો એ સિવાય આપણે ખાતર જે છે એ આપીએ છીએ આ સિવાય વાલ ચાલુ બંધ કરો છો આ સિવાય જે શેડ્યુલ કરીએ છીએ એનું જે મુખ્ય કાર્ય જે છે એ કંટ્રોલર દ્વારા થાય છે આ સિવાય જે તમે આ બે એલઈડી સ્ક્રીન જોઈ શકો છો જેનાથી તમે પીએચ મેન્ટેન કરી શકો છો ત્યારબાદ બાદ પીસી જે છે એ મોનિટરિંગ કરી શકો તો તમે જોઈ શકો છો કે આપણે આ સોલેનોઇડ વાલ્વ છે જે સોલેનોઇડ વાલ્વ છે એ ઇલેક્ટ્રિક હોય છે અને આ સિવાય જે છે એ ઓટોમેટ અને મેન્યુઅલ હોય છે એટલે કે તમે જે છે એ એપ્લિકેશન દ્વારા મોબાઈલ થ્રુ ચાલુ બંધ કરી શકો છો આ સિવાય ખેતરમાં જે મેન્યુ તમારી રીતે પણ જે છે એ ચાલુ બંધ કરી શકો છો તો તમે જોઈ શકો છો કે આ જે છે ઇલેક્ટ્રિક કંટ્રોલ પેનલ છે જેનાથી આપણે જે કોઈ પણ બીજી વસ્તુ જે આપણે લગાવેલી છે ઇલેક્ટ્રિક એસેસરી બીજી એનું જે છે એ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ તમે જે જોઈ શકો છો ફર્ટિલાઇઝર બેન છે આમાં આપણે જે અગાઉ ઉગાડેલા ખાતર હોય જે વેન્ચુરી દ્વારા મેઇન લાઇનમાં જાય છે ત્યારબાદ આપણા ફાર્મમાં જાય છે આ સિવાય જે તમે વાઇફાઈ રાઉટર જોઈ શકો છો તે આ વાઇફાઈ રાઉટર દ્વારા જે ફસલ જે આપણો ઓટોમેશન સિસ્ટમ છે તેને જે છે આખા જે ડિવાઇસને જે છે એ ઓનલાઈન રાખે આ જે છે એ બ્લોર એજિકેટર છે જેનાથી મહત્વનો ફાયદો એ થાય છે કે જે આપણો ખાતર અને પાણીનો છે જેને એક સરખું જે છે પાણીમાં ઓગળવામાં અને વ્યવસ્થિત એક સરખું કરવામાં મદદરૂપ થાય છે

આ સિવાય રાતે આપણે ફાર્મમાં જવાની જરૂર પડતી નથી અને જેના બેનિફિટ છે કે જાનવરોથી પણ ખતરો રહેતો નથી આ સિવાય કે ખાતર પાણીનું યોગ્ય વ્યવસ્થાપન કરવાથી છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે આ ઉપરાંત આપણે પ્રોડક્શન પણ સારું મળી જાય ફસજ ઓટોમેશન સિસ્ટમ છે એમાં આપણે એક વર્ષની વોરંટી છે ત્યારબાદ ઘર મળે આપણને સારી અને ખૂબ સરળ સર્વિસ મળી રહે છે ત્યારબાદ કે કન્ટિન્યુસ તમને સર્વિસ સપોર્ટ મળે છે આ સિવાય તમને કોઈ પણ ખેડૂત મિત્રોને કઈ પણ સમસ્યા હોય કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નીચે દેખાડેલા હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો જેનાથી જે અમારા જે છે સર્વિસ સ્ટાફ છે એ તમારા માટે સર્વિસ કરવા માટે તત્પર છે તો ખેડૂત મિત્ર તમારે પણ ખાતર અને પાણીનું યોગ્ય વ્યવસ્થાપન મોબાઈલ એપ દ્વારા કોઈ પણ જગ્યાએથી કોઈ પણ સમયે કરવા માટે ફસલ જે ઓટોમેશન સિસ્ટમના ઇન્સ્ટોલ કરવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો